નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ શહેરમાં વરસતા વરસાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા શરીફનું જુલુસ નીકળ્યું. આમોદ શહેરમાં ઇસ્લામ ધર્મના વર્ષના પ્રથમ માસ મુહર્રમના પ્રથમ ચાંદથી હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓને 10મા ચાંદ સુધી કુરાન ખાની રાખી ફાતિયાનું આયોજન નગરના જુદા જુદા વિસ્તારમાં કરાય છે. મુસ્લિમ બિરાદરો મુહર્રમના પ્રથમ ચાંદથી 10મા ચાંદ સુધી, એટલે કે 10 દિવસ સુધી બંદગી કરી કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વહોરનાર હજરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓથી યાદમાં 10 દિવસ સુધી નગરના અલગ અલગ વિસ્તારોમાં કુરાનખાની, કસીડા તેમજ નઝમો પડી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હજરત ઇમામ હુસેનની યાદો તાજી કરે છે. આમોદ શહેરના તમામ વિસ્તારના તાજિયા બપોરના 2 વાગ્યા બાદ પોતાના મોહલ્લાથી વાવડી ફળિયા જુમ્મા મસ્જિદ અખાડા ઉપર બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેન બજારમાં 4થી 5 જગ્યાએ બેઠક કરી તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવેલ. જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વગેરે ફોટાની માન્યતા અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું તેમજ શરબતનું વિતરણ કરે છે. યા હુસેન, યા હુસેનના નારાઓ અને હાથમાં તિરંગા સાથે અને ઢોલક તથા ડીજેના આવાજે હર્ષ ઉલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાને પહોંચેલ હતો. તિલક મેદાન ખાતે બેઠક કરી હજરત ઇમામ હુસેનની યાદોને તાજી કરી તાજિયા ઉપર પાણી છાંટી ઠંડા કરેલ હતા. જુલુસ દરમિયાન ઠેર ઠેર અલગ અલગ પ્રકારના નિયાસનું વિતરણ થયું હતું. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા જુલુસના રૂટ પર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવેલ હતી તેમજ રૂટના ખાડા પૂરવામાં આવેલ હતા. જુલુસ દરમિયાન કોઈ અનિશ્ચિત બનાવ ના બને જે માટે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર ચાલુ વરસાદે ખડે પગે બાજ નજર રાખતા નજરે પડ્યા હતા અને સમગ્ર નગરમાં ચુસ્ત બંદોબસ્તની ગોઠવણ કરવામાં આવેલ હતી. Reporter Maqsood Patel, BN news, Amod.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. 10 મુહર્રમ એટલે આશુરાનો દિવસ. અલ્હમ્દુલિલ્લાહ, આખા ગામના દરેક વિસ્તારમાંથી ઝરી અને તાજિયા નીકળે છે. વાવડી મોહલ્લામાં હુસૈની કમિટી હુસૈની ચોકમાં એકત્રિત થાય છે. ત્યાંથી પછી સવારી નીકળે છે અને તિલક મેદાનમાં આવી અને અમારી યાત્રાનું સંપન્ન થાય છે. અલ્હમ્દુલિલ્લાહ, કોમી એકતાનું પ્રતીક જોવા મળતું હોય છે. અહીંયા દરેક કોમના, દરેક કોમ્યુનિટીના, મઝહબના, દરેક મઝહબના લોકો અહીંયા આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, પોતપોતાની આસ્થાઓને મૌલા હુસૈન અલૈહિસ્સલામની બારગાહમાં રજૂ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, નવાસાઈ રસૂલની શહાદતથી ઇસ્લામ ફરી એક વખત જિંદા થયો છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુક્ર છે કે અમને આ વખતે પણ એમના જશ્ન મનાવવાની એક તૌફીક અતા કરી. આમીન યા રબ્બલ આલમીન.